કથા નૈષ નામે એક સુંદર નગર હતું તેનો રાજા નળ અત્યંત સ્વરૂપ હતો તે પ્રજામાં પણ અતિ પ્રિય હતો તેને દમયંતી નામની અત્યંત સુંદર ગુણવાન અને સંસ્કારી પત્ની હતી નદી કિનારે રાજા રાણીનો સુંદર મહેલ આવેલો હતો રાજા આખો દિવસ રાજકારભારમાં વ્યસ્ત રહેતો હતો સાંજે તે મહેલમાં પાછો ફરતો હતો એક દિવસ સવારે રાજા પ્રાતક્રિયાઓ પતાવી રાજાશાહી પોશાક પોશાકમાં સજ્જ થઈ ગયો ત્યારે રાણી એકલી પડી દમયંતી બેઠી દૂર દૂરના દ્રશ્યો નિહાળી રહી હતી ત્યાં થોડે દૂર સરોવરના કિનારે કેટલીક સ્ત્રીઓ શણગાર સજી હાથમાં પૂજાનો થાળ લઈ પૂજા કરતી હતી દમયંતીને ને કુતુહલ ઉત્પન્ન થયું કે આ સ્ત્રીઓ શું કરતી છે તેણે દાસીને બોલાવીને અને પૂછપરછ કરવા મોકલી પરિવારે દાસી સરોવર કિનારે પહોંચી અને એક સ્ત્રીને પૂછ્યું અમારી રાણી પૂછે છે કે તમે આ બધું શું કરો છો પેલી સ્ત્રી બોલી આજે દિવાસાનો દિવસ છે અમે દશામાનો દોરો લઈએ છીએ દાસી દમયંતી પાસેથી પાછી ફરી અને પેલી સ્ત્રી સાથે થયેલી વાતચીત કહી સંભળાવી દમયંતીએ કહ્યું તું ત્યાં પાછી જા અને મારા માટે દોરો લઈ આવું દાસી પેલી સ્ત્રીઓ પાસે પાછી ગઈ અને કહ્યું ગોકુલાષ્ટમીના રોજ સૂતરની નવ શેર ભેગી કરી દોરો કરવો દસમો તાર કપડાનો લેવો તેનો દોરો કરી દશામાના નાકનું વ્રત લઈ બાવડે બાંધવો આ દશાફળના દોરાના પ્રભાવથી મનવાંચિત ફળ મળે છે પરંતુ દોરાનો અનાદર કરો તો અસંખ્ય મુશ્કેલીઓ અને વિપત્તિઓ તૂટી પડે છે માટે તેમાંથી બચવા દશામાનું વ્રત લેવું તમારી રાણી બધું કરશે દાસીએ કહ્યું જરૂર અમારી રાણી વ્રત કરવા માગે છે એટલે તો દોરો મંગાવ્યો છે પેલી સ્ત્રીઓએ નવતારનો દોરો રાણીની દાસીને આપ્યો અને કહ્યું રાણીને કહેજે કે આમાં દસમો તાર તેમના કપડાનો નાખે અને પછી દસ ગાંઠો વાળી ધૂપ આપી દોરો બાંધે રોજ ઘઉંના દસ દાણા કોપરાના દસ નાના ટુકડા દસ દિવસ સુધી મૂકે અગિયાર મે દિવસે ઉદ્ધપાન કરે દસે દાડા ભૂખી રહે દાસી બોલી ભલે દાસી પાછી આવી અને દોરો રાણીને આપ્યો રાણીએ નવતાર ભેગા કપડાનો દસમો તાર મૂકી દસ ગાંઠો વાળી રૂપિયો અને સોપારી મૂક્યા ધૂપ આપ્યો અને દોરો બાંધીમાં દશામા વ્રત લીધું આ બાજુ નળરાજા શિકાર ગયેલા તે ઘર આવ્યો અને જોયું તો રાણી દમયંતી સોળે શણગાર સજી બેઠી હતી શણગારમાં દોરો પણ હતો રાજાએ પૂછ્યું આ દોરો શેનો છે રાણીએ કહ્યું આ દશાફળનો દોરો છે મેં દશામાનું વ્રત લીધું છે આ દોરાથી આપણી ઉપર કોઈ વિપત્તિ નહીં આવે રાજા બોલ્યો આપણી પાસે ધન સંપત્તિ સુખ શાંતિ બધું છે આ દોરાની શી જરૂર રાજાએ દોરાનું અપમાન કર્યું જેમ જેમ દોરો બળતો ગયો તેમ તેમ રાજાની અવદશા થવા લાગી મા દશામાં ક્રોધિત થયા રાજાની સમૃદ્ધિ ઘટવા લાગી ભંડારો ખાલી થવા લાગ્યા રાજ્યમાં દુકાળ પડ્યો પ્રજા ભૂખે ભાંગવા પરદેશ ભ્રમણ કરવા લાગી રાજા રાણીને પણ અનાજના સાસા પડવા લાગ્યા પડોશી રાજાએ ચડાઈ કરી તેનું રાજ્ય પડાવી લીધું અને રાજાને બહાર કાઢી મૂક્યો રાજાએ કહ્યું રાણી ચાલો પરદેશ જઈએ ભીખ માગીને દહાડા વિતાવીશું આપણી અવદશા એટલી તીવ્ર છે કે હવે કોઈ બીજો ઉપાય નથી બંને પરદેશ ચાલી નીકળ્યા ચાલતા ગયા ચાલતા ગયા એક દેશ બીજો દેશ એવામાં તેઓ કનકાવતી નામની એક નગરીમાં પહોંચ્યા જેના પાદરે મોતીસર સરોવર આવેલું હતું રાજા રાણી સરોવરના કાંઠે આવ્યા એક માછીમારે સરોવરમાં માછલીઓ પકડવા ઝાળ નાખી રાજા રાણી ભૂખ અને થાકથી આકુળ વ્યાકુળ થઈ ઉઠ્યા રાજાએ કહ્યું માછીમાર અમારા નામે ઝાળ નાખ ઝાળમાં જે આવે તે અમને આપજે માછીમારે કહ્યું ભલે ઝાળમાં પાંચ માછલા આવ્યા તે નળ રાજાને આપ્યા રાજાએ રાણીને કહ્યું લો આ પાંચ માછલા ધોઈને સાફ કરો ત્યાં સુધીમાં હું નગરમાં જઈ રોટલી ખીચડી જે કંઈ મળે તે લઈને આવું છું રાજા નગરમાં આવ્યો નગર શેઠે નગરમાં જમવા બેઠા હતા રાજા શેઠ પાસે ગયા અને કહ્યું અમે ભૂખ્યા છીએ પરદેશી છીએ અમને કંઈક જમવા આપો નગર શેઠને દયા આવી તેણે નોકરને કહ્યું આ વ્યક્તિને વાસણ ભરીને અનાજ આપો નોકરે મોટું વાસણ ભરીને અન્ન આપ્યું તે લઈ રાજા સરોવર કાંઠે આવતો હતો ત્યાં આકાશમાંથી ચમડીએ ઝપટ મારી અને વાસણ લઈ ઉડી ગઈ રાજાએ ઊંચે જોયું વાસણમાંથી અન્નનો એક દાણો તેની મૂછમાં પડ્યો રાજા નિરાશ થઈ રાણી પાસે પાછો પડ્યો અને જે બન્યું હતું તે કહ્યું પણ રાણીને મૂછમાં ચોટેલું અન્ન જોઈ શક ગયો તેણે કહ્યું રાણી પહેલા માછલા કાઢો ખાઈએ દમયંતી બોલી એ તો સજીવન થઈ ઉડી ગયા અને પાછી નદીમાં પડ્યા રાણીએ કહ્યું મારી પાસે અમરવીટી છે તેના સ્પર્શથી માછલા સજીવન થઈ નદીમાં કૂદી પડ્યા ભલે ભૂખી રહી પણ નગરમાં ગયા હતા તો તમને કંઈક ખાવાનું મળ્યું હશે નળરાજાએ કહ્યું પાત્ર ભરીને અન્ન મળેલું રસ્તામાં સમડી ઝપટ મારીને લઈ ગઈ હું તો ભૂખ્યો છું પણ મેં પણ તે તો માછલા ખાઈ લીધા આ દુનિયામાં હવે મારું કોઈ નથી તું તારા રસ્તે અને હું મારા રસ્તે આજથી આપણા બેનો સંબંધ કપાઈ ગયો છે રાણી રડતી બોલી નાથ હું ખરેખર નિર્દોષ છું મેં માછલી ખાધી નથી હું ભૂખી છું છતાં તમે મારી ચિંતા કરશો નહીં રાજા બોલ્યો પેટ ભરીને બેઠી છે અને વળી પાછી મને છેતરી રહી છે રાત પડી બંને ઊંઘી ગયા મધરાતે રાજા જાગ્યો અને રાણીને એકલી મૂકી જતો રહ્યો ચાલતો ચાલતો જતો હતો ત્યાં તેણે જંગલમાં ભયાનક દાવા નળ પર જોયો તેમાં એક સાપ પણ બળતો હતો નળને દયા આવી અને તેને બળતો બચાવી લીધો સાપને વાચા ઉપજી તેણે કહ્યું હું તારા ઉપર પ્રસંગ છું તું માગે હું તેને જરૂર આપીશ રાજાએ કહ્યું તારી કાળા કાયા મને આપ અને મારી ગોરી કાયા તું લઈ લે સાપે તેનું ખોળિયું નળને આપ્યું તો નળ કાળા વાનની કદરૂપ કાયા ધરાવતો થઈ ગયો નળ આગળ ચાલ્યો અને જંગલ વટાવી એક નગરના પાદરે પહોંચ્યો ત્યાં નદી આગળ એક અશ્વપાલક ઘોડાઓને નવડાવતો હતો નળે તેને કહ્યું મિત્ર તારો રાજા મને કોઈ નોકરીએ રાખશે અશ્વપાલકે કહ્યું ચાલ હું તને તેની પાસે લઈ જાઉં બંને રાજા પાસે ગયા રાજાએ પૂછ્યું તને શું કામ આવડે છે નળે કહ્યું ગમે તેવા ઘોડાને હું પાવડો કરી શકું છું નિર્બળ ઘોડાને પાણીદાર બનાવી શકું છું રાજાએ તેને નોકરીએ રાખી લીધો આ બાજુ દમયંતી જાગી તે રાજાને ન જોતા કલ્પાંત કરવા લાગી હવે હું ક્યાં જાઉં તે વિચારી રહી આખરે તેણે મા બાપ પાસે પાછા જવાનો વિચાર કર્યો પિયર આવ્યું ત્યારે ગામ બહાર કુએ એક દાસીને પાણી ભરતી જોઈ દમયંતી તેની પાસે આવી પૂછ્યું બહેન મને રાણી પાસે કોઈ કામ અપાવીશ જરૂર દાસી બોલી અને રાણીને જઈને કહ્યું એક ગરીબ સ્ત્રી નોકરી માગે છે રાખી શું રાખી લે રાણી બોલી દાસીએ પૂછ્યું શું કામ કરીશ બોલી કોઈ પણ કામ બતાવો દાસી દમયંતીને રાજમહેલમાં રાણી પાસે લઈ ગઈ રાણીએ તેને જોઈ તે પોતાની દમયંતી યાદ આવી પરંતુ તેને થયું દમયંતી તો રાજમહેલમાં છે રાણીએ પૂછ્યું તારું નામ દમયંતીએ દમયંતીએ કહ્યું નવલી રાણી બોલી નવલી આજથી તારે અહીં જ રહેવાનું છે અને ભોજન બનાવવાનું છે દમયંતીએ કહ્યું ભલે અને દમયંતી નવલી બની મા બાપને ત્યાં રહેવા લાગી એમ કરતાં કરતાં વરસ વીતી ગયું દશાફળના દોરાનો દિવસ આવ્યો નોમના દિવસો લોકો દશાફળનો દોરો લેવા ગયા રાણીએ નવલીને પૂછ્યું તું પણ દશાફળનો દોરો લઈશ નવલીએ કહ્યું તમે અપાવો તો લઉં અને નવલીએ દશાફળનો દોરો લીધો દસ દિવસ વીતી ગયા ત્રીજ આવી રાણી નાવા બેઠી અને નવલી પાસે પાણી મંગાવ્યું નવલીએ પાણી લેવા વટલો ટાંકીમાં નાખી તો વટલાઈ અદૃશ્ય થઈ ગઈ એક દાસી બોલી નવલીએ ત્રાંબડી ચોરી લીધી રાણી પાણીની બૂમો પાડવા લાગી બીજી દાસીએ તેને પાણી આપ્યું રાણી નાહીને શુંગર કક્ષમાં ગઈ તો ત્યાં હાર હતો પેલી દાસી બોલી આ હાર પણ નવલી ચોરી ગઈ રાણી ખીજાઈ અને નવલીને કાઢી મૂકી નવલી રડતી રડતી ઘોડાની ઘોડા સારમાં જઈને સૂતી રહી તે વિચારવા લાગી કે દશાફળનો આ પહેલો દોરો રાજાએ તોડ્યો તો વન વન ભટકવું પીડ્યું મા બાપને આવી તો હારની ચોકીનું આળ માથે આવ્યું હવે શું કરવું તે મનોમન દશામાંના જાપ જપવા લાગી હે માં હવે તો સામે જુઓ તમારો આ બીજો દોરો લીધો તોય મને ચોર ઠરાવવામાં આવે છે એમ કરતી કરતી તે ઊંઘી ગઈ સપનામાં તેને ઇષ્ટદેવે દેખા દીધી અને કહ્યું હવે દશામાં તારી ઉપર પ્રસન્ન થયા છે હવે તારા સૌ થશે તું દશામાનું નામ લઈ દોરો છોડ અને દશામાના દીવા કર નવલી બોલી પણ દીવા શેના ના કરું મારી પાસે તો કઈ જ નથી ઈષ્ટદેવે કહ્યું ઘોડાની લાદીના દીવા કર સોપારીની જગ્યાએ ચણો મૂક હું પાંચ વર્ષનો બાળક બની વાર્તા સાંભળવા બેસીશ નવલીએ તો ઈષ્ટદેવને કહ્યું તે પ્રમાણે કર્યું અને ઈષ્ટદેવ પાંચ વર્ષના બાળક રૂપે વાર્તા સાંભળવા બેઠા દર્શન દીધા આશીર્વાદ આપ્યા એક દિવસ રાજા શિકારેથી પાછા ફર્યા અને પૂછ્યું ક્યાં છે છે બધા બોલ્યા તે ચોર રાજા કહે એને પાછી લાવો વનમાં મને એક ડોશીમાં મળ્યા હતા તેમણે કહેલું તે નિર્દોષ છે નવલી ઘોડા જ રહે છે તેણે વરત લીધું છે તેનું ઉજવણું મેં જ કરાવ્યું છે તેને તારે ત્યાં પાછી બોલાવી લે જે તેમણે કહેલું કે એને દુઃખ પહોંચાડીશ તો તારે પસ્તાવું પડશે એ દોશીમાં બીજા કોઈ નહીં દશામાં હતા એને લઈ આવો સારા સારા વસ્ત્રો અને અલંકાર પહેરાવો ભરપેટ જમાડો સૌ નવલીને પાછી તેડી લેવા ઘેર આવીને જોયું તો હાર ટોડલે જ હતો અને ત્રાંબડી ટાંકીમાં હતી સૌએ નવલીને પૂછ્યું તું કોની પૂજા કરે છે નવલીએ કહી દશામાની ઘોડાની લાદમાંથી દીવો કર્યો તો પણ તેમણે મને દર્શન દઈ આશીર્વાદ આપ્યા થોડી પછી રાજા તેની પાસે આવ્યા અને કહ્યું તું કોણ છે તે સાચું કહે તું તો સાક્ષાત લક્ષ્મી પધારી છે નવલી રાજાને પગે પડી અને કહ્યું હું તમારી પુત્રી દમયંતી છું મેં દશામાં દોરો લીધો હતો પણ મારા પતિએ અજ્ઞાનમાં તે તોડી નાખ્યો જેથી અમારી આ અવદેશા થઈ એમ કહી પ્રારંભથી અંત સુધી જે જે બન્યું હતું તે રાજાને સવિસ્તર કહી સંભળાવ્યું રાજા દમયંતીની ખૂબ સાર સંભાળ રાખવા લાગ્યું દિવસો ઉપર દિવસ વીતવા લાગ્યા રાજાએ એક દિવસ રાણીને કહ્યું આપણે દમયંતીને ફરી પરણાવીએ તો કદાચ નળ રાજા અત્યાર સુધીમાં મરી પણ ગયો હોય દમયંતીએ કહ્યું પિતાજી મારે ફરી લગ્ન નથી કરવા નળ જ મારા પતિ છે પણ તેમને શોધવા કેવી રીતે એમ કરો સ્વયંવર માંડો દેશ પરદેશથી રાજાઓ આવશે નળ પણ આવ્યા વિના નહીં રહે મારા રાજાના હાથમાં તે અગ્નિ જરે છે એટલે તે ગમે તે રૂપમાં હોય હું તેને ઓળખી પાડીશ અને તેને જ વરમાળા પહેરાવ્યો દમયંતીની વાત માની રાજાએ સ્વયંવરનું આયોજન કર્યું દેશ દેશ થી રાજાઓ આવ્યા નળ જે આ ઘોડાઓને તાલીમ આપતો તે રાજાને પણ આમંત્રણ મળ્યું રાજાએ નળને કહ્યું ચાલો આપણે પણ સ્વયંવરમાં જઈએ સારામાં સારો પાણીદાર અશ્વ કાઢ અને તું રથ હાકજે નળે રથ તૈયાર કર્યો નળ અને તેનો રાજા દમયંતીના પિતાની નગરીમાં આવ્યા બધા રાજા આવી ગયા ત્યારે દમયંતીના પિતાએ ઢંઢેરો પીટાવ્યો કે આખા નગરમાં કોઈએ અગ્નિ ચેતવવો નહીં કોઈ ધુમાડો ન જોઈએ રાજાને ભૂખ લાગી તો નળે ખીચડી રાંધવા હાથમાંથી અગ્નિ પ્રગટાવ્યો જોત જોતામાં આખા નગરમાં વાત ફેલાઈ ગઈ કે એક રાજાના નોકરના હાથમાંથી જરે છે દમયંતીને પણ આ વાતની જાણ થઈ તેને ખાતરી થઈ ગઈ કે તે બીજો કોઈ નહીં પણ નળ રાજા જ છે તેને હાથની શણગારી અને કળશ લઈને બેસીને દમયંતીએ હાથની અંકારી રાજા કતારબંધ ઉભા હતા હાથણી નળ પાસે આવી તો કળશ તેની ઉપર ઢોળ્યો બધા રાજાઓ ક્રોધે ભરાયા અને અંદરો અંદર ગુપચુપ કરવા લાગ્યા કે હાથણીને ફરી શણગારો અને કળશ પહેરવો કે જેથી હાથણી યોગ્ય વ્યક્તિ ઉપર ઢોળે ફરીથી હાથણીને કળશ સાથે પહેરવામાં આવી હાથણી નળ પાસે આવી તો કળશ તેની ઉપર ઢોળ્યો હવે તો રાજાઓ પણ વિચારમાં પડ્યા તેવામાં દમયંતી નળના પગે પડી અને નળને વરમાળા પહેરાવીને કહ્યું હેનાથ મેં તમને ઓળખ્યા છે હવે તમે તમારી કાયા બદલી અસલ રૂપમાં આવી જાઓ નળ રાજાએ સર્પનું સ્મરણ કર્યું અને પોતાની કાયા સર્પની કાયા સાથે અદલા બદલી કરી કાળા મેષ વર્ણનો નોકર તેજસ્વી જાજરમાન રાજામાં ફેરવાઈ ગયો હવે સૌએ નળને ઓળખ્યો નળ અને દમયંતી હવે સુખેતી સાથે રહેવા લાગ્યા અને આ ચંદુ કિલ્લોલ કરી રહ્યા દિવસો ઉપર દિવસો વીતતા ગયા નળ રાજાના રાજ્યના લોકો તેમને તેડવા આવ્યા અને તેમને અત્યંત ભાવપૂર્વક આજીજી કરી તેમના રાજ્યમાં પાછા ફરવા વિનંતી કરી નળ અને દમયંતી પણ માની ગયા દમયંતીના પિતાએ પણ નળ અને દમયંતીને અઢળક ધન આપી વિદાય કર્યા રસ્તામાં કનકાવતી નગરી આવી નગરીના પાદરે મોતીસર સરોવરમાં પાણી ખળખળ નિનાદ કરતા વહી રહ્યા હતા નળ અને દમયંતી સરોવર કાંઠે ઉતર્યા અને જોયું તો માછલાનો દડિયો પડ્યો હતો અચાનક માછલા સોનાના બની ગયા રાણીએ તે લઈ લીધા તેઓ આગળ વધ્યા એવામાં નગર શેઠનું નગર આવ્યું ત્યાં ઉતર્યા તો ધાન પતરાવળ પોળી સોનાના થઈને પડેલા જોયા રાજા તે લઈને પાલખીમાં મૂક્યા દશા ફળના દોરાથી તેમની ફરી સારી દશા લાવી દીધી હજી આગળ વધ્યા તો નળની બહેનનું ગામ આવ્યું નળ રાજા તેની બહેનને મળવા ગયા બહેને નોકરને પૂછ્યું મારા ભાઈ ભાભી મને મળવા આવ્યા છે તો તેમના હાલ કેવા છે નોકરે કહ્યું પૂછશો નહીં અત્યારે તો તેઓ ધન સમૃદ્ધિના તેજથી ઝગમગે છે નળ અને દમયંતી આવ્યા બંને જણ બહેનના ઘેર જમવા બેઠા નળ એક કોળિયો સોનાની વીટી ઉપર મૂકતો અને બીજો મોમાં મૂકતો બહેને પૂછ્યું આ શું કરો છો નળે કહ્યું બેન આ બધું માન પણ ધનને આભારી છે પહેલાં અમારી નબળી દશા હતી ત્યારે મને ખીચડી અને ઢોકળા ખાવા આપેલા જે મેં ભોયમાં ભંડરેલા આજે દશેમાની કૃપાથી અમારી ફરી સારી દશા આવી છે ત્યારે સસરાએ ધન આપ્યું સરોવર કિનારેથી સોનાના માછલા મળ્યા તેની પતરાવળ ધન અને પોળી પણ સોનાના મળ્યા તેથી આ ધનના લીધે ધન ના બીજા નહીં લીધે બહેને કહ્યું હું તો આ વિશે કંઈ જાણતી નથી ચાલો જમીન ખોદીને બતાવું રાજાએ જમીન ખોદીને જોયું કે ખીચડી ઢોકળાનું બધું સોનાનું થઈ ગયું છે રાજા નળ દમયંતી ઉપર દશા માતાની કૃપા ઉતરી અને તેઓ માલામાલ થઈ ગયા દશાફળના દોરાથી રાણી દમયંતીને દશામાં ફળ્યા મિત્રો આપને આ વિડીયો કેવો લાગ્યો જો આપને આ વિડીયો સારો લાગ્યો હોય તો અવશ્ય કમેન્ટ કરજો અને કમેન્ટમાં જઈ દશામાં આપવું જરૂરથી લખજો આપને વિડીયો સારો લાગ્યો હોય તો આપના મિત્રોને શેર કરજો અને વિડીયો આપ પહેલીવાર જોઈ રહ્યા હોય તો આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો હવે ફરીથી મળશું નવા વિડીયોમાં ત્યાં સુધી જય માતાજી